દીકરા તો પણ મારાસરી કુટુંબ વાળા અને મારા કુટુંબ વાળા એ મને સાસરી વાળા મારા દિયર નો મારા જેઠના છોકરા નો નામ શું નિર્જીભાઈ

એના માટે તમે આજે રામો દેવા છો રામો દેવા હું મસુખાઈ તો મમળવાઈ છું કે મારે નિર્દોષવા છતાં હું ગુનેગારનું જીવન જીવી રહ્યો છું કદાચ તમારો સમાધાન થાય તો તમને તમારા બાળકો હા મારા સંતાનોને હું ભલે બેગી ના રાખે માર બેગું ન થ પણ હું મારા સંતાનોને જોઈ અને રહેakti નથી સારું એટલે મારા આપણે ફોન કરશું બને ત્યાં સુધી અને અમારા પરિવારને પણ ફોન કરશું કેમ કે તમે આજે સુરતથી જોકે હું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોપી માતાજી જોકે સુરતના રહેવાસી છે પ્રજાપતિનું દૂધ છે અને જેમના બાળકો અને પરિવાર સાથે જોકે આવો તો બધા હાચા ખોટાના કલંકો વધારે આ સમાજ બધી સમાજમાં થતા જ હોય છે પણ આજે એમને જે કઈ હાચા ખોટાનો કલંક કરી અને આજે જે એને ચાકારો દેવામાં આવ્યો

વિરજીભાઈ મીઠાભાઈ જેઠવા હા હા એમના મોબાઈલ નંબર આપો અને એક મુકેશ વિરજી જેઠવા એમના મોબાઈલ નંબર આપો બેના મોબાઈલ નંબર કોણ બોલો તમે મનસુખભાઈ રાઠોડ બોલું મનસુખભાઈ રાઠોડ ક્યાં ગામ છે રામોદ હે રામોદ રામોદ હા હું હાથું બોલો ને નંબર ખાલી આપો એટલે પછી હું બધી વાત કરું નંબર તો વિરજીભાઈ નો નંબર તો નહી હોય મારી પાસે એટલે બેના મોબાઈલ નંબર ખાલી જોતા હતા પછી તમે રાજુભાઈ રાવત બેન

હા કે ભાઈ આવી રીતે હતું એવું સાહેબ કઈ છે જ નહિ હાલમાં તમારે જૂનો નંબર જોતો હું તમને ગમે એની ગોતી ને આપીશું તમને પણ હાલમાં એના છોકરા ને તમે મકાન લીધું ને એને અમે ફૂલ સપોર્ટ કર્યો છે સાહેબ તમને આને સપોર્ટ કર્યો હતો ને જે તે સમયે તમે સુરત રહેવા ગયા ત્યારે તમને મદદ તો કરી હતી ને કે ભાઈ તમને ત્યાં બોલાવ્યા તમને ત્યાં મકાન લેવડાવ્યા ઈ તો બધું તમને માતાજી જ છે પેલા તમને હ હ હા તમને આશરો આપ્યો તો હા તો નથી હે આ તમારો બેન અહીંયા મારી પાસે આવ્યા વાત કરવા હા એવું છે એટલે હવે તકલીફ શું છે એમને શું પ્રોબ્લેમ શું છે તો આપણે એને હું બધાના નંબર તમને જેના જોતા એના ગોતીને આપું તમને હા એટલે આને એના દીકરાથી વિખોટું કરાવ્યું એ થોડુંક એમાં થોડુંક એમાં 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 સાંભળો સાંભળો એમાં દીકરાથી વિખોટો અમે જો આજે અમે કોઈ પણ ન કરાવી શકે દીકરા કાન ના શેર હોય માણસ છે એવું બધું થયા કરે તો કાન નું શેર છે ને હજારો માણા મરી ગયે બરોબર છે આજે હું તમારી પાસે હાચા ખોટી વાતો કરું કે તમે તો આમ છે તમારા ફલાણા ભાઈ આમ હતા અને ફલાણો આમ હતો તમને કાલ નજરે જોયા ઓલું કરું કર્યું એટલે તમારી મનની અંદર વાત એક વાત લાગે

ફોન કરી બધાને જો કદાચ તમારું હારું થાતું હોય ભાઈ તો હારું એટલે કે જો મારી વાત સાંભળો હું તો એનો ભાઈ છું બરોબર છે સાંભળો હું નામ કીધું તમારું સાહેબ મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ હા મનસુખભાઈ કે આજે એના છોકરા ને બધા જો એ બે નાનો છોકરો અત્યારે ભાડે રહે છે મોટા છોકરા એ મકાન લઈ લીધો બરોબર પછી જે ભાડું આવે એ ક્યાં જાય છે હું છે હું આપણને ખબર નથી ને અત્યારે એ લોકો શાંતિથી રહે છે તો પછી હવે શું પ્રોબ્લેમ છે

હું સુરત છોડીને ગામ અમદાવાદ આવ્યું કે જો હવે છોકરાઓને કુટુંબમાં ભળવું હોય તો તારી માને નોખી કરવી પડશે નહીં અત્યાર સુધી તો મમ્મી ને ભેગી રેખી તી પછી બધાની માગણી મેં સંતોષી નહીં કારણ કે મેં ઇન્સાનિયત ધર્મ પાડ્યો છે ને આજ દી સુધી મેં કોઈનું ખોટું કર્યું નથી એટલે આ બાબત થઈને મને અલગ પાડ દેવામાં આવી કે તારી માં કુટુંબમાં ભળવા દે હું નહીં ધુનિક કે તું એ લોકો ધુનિક ને એટલો વોશ કરી દીધો તો કે તું કઈ મમ્મી તું કઈ બોલીશ તો હું આત્મહત્યા કરી લઈશ એટલે હું વીસ પંદર હર વર્ષથી બ્લેકમેલ થઈ રહી છું ભાઈ અને ભેગ મેં એટલા માટે પહેરો મેં ન્યાય માટે મેં ભેગ પહેર્યો છે ભાઈ હું જીવતી લાશ બની ને જીવું કેટલા વર્ષથી હું કઈ શોખતી નથી મેં મારું આ નું કાર્ય પૂરું કરી લીધું લીમડી વાળું હવે મારી કોઈ જીવવાની છેલ્લી તો છે ને હું ખાલી ન્યાય માટે જીવું છું કે મારા છોકરાનું મોડું જોઈ લો મારા છોકરા મારી વાતચીત થાય મારે કોઈ નો રૂપિયો જોતો નથી બરાબર મારા ઘરેથી મને છોડાવી મારા છોકરાથી મને અલગ કરી આ બધા બ્રેન વોશ કર્યા છે ને મને ન્યાય મળે ન્યાય નહિ મળે તો પછી આગળ બધા હું કઈક રસ્તો કરીશ બરાબર ને કારણ કે છેલ્લી હવે મારું છે એક જનેતા મેં કેવી રીતે પીઠ પાછળ રહીને મોટા કર્યા બધી જ મેં મદદ કરી છે આજે હોશિયાર થઈ ગયા બધી રીતે થઈ જુ એટલે કામમાં જેવા થઈ ગયા બધું રેડી થઈ જુ એટલે બધા બાપ થઈ જશે અને ભાઈઓ થઈ છે મારા છોકરા ને એમ કેવામાં આવે કે તારી મમ્મી કઈ બોલશે તો તમને કુટુંબમાં નહીં બેળવીએ અને ધૂનિક મને ધૂનિક એમ કે તું કઈ બોલીશ તો હું આત્મહત્યા કરી લઈશ એટલે મેં ધણી તો ખોયો મારા ભૌતિક ને મેં કઈ રીતે મોટો કર્યો અને ધુનિક આવું બોલે એટલે હું મારી છાતી ઉપર મેં કાળજા ઉપર મેં પથ્થર રાખીને મેં મોટા કર્યા છે ભાઈ અને મારા જનેતા નો જનેતા ને તમે કોઈ ન સમજી શકો ને હું એજ કેવા જાઉં છું હું એજ કેવા જાઉં છું કે ભૌતિક ને ફોન કરો કે ભાઈ આવું આવું છે હવે ભૌતિક ને પછી ભૌતિક ને પ્રિયા ભાઈ અને હમ કોને પ્રી કિંચલ ને

આશ્રમ કે અહીંયા તમે મે હું ખરાબ કામ કર્યું અહીં અહીંયા કોઈ સમજ માં વ્યવહાર કરે અને મારી જે બદનામી થઈ છે ને હું બધી પછી હકીકત બતાઈશ જો પ્રેમ થી બધું સમજી જાવ તો સારું છે હું મારા છોકરા જોડે મને મળવા દયો તો સારું છે હું તો સાંભળો ભાઈ આ બાબત નો ફોન મને આવ ન આવો છે તમારે જેમ તમારા કુટુંબમાં તમારે જેમ હું હમણાં કે ભૌતિક ને ફોન કરું કે તારી મમ્મી આડે વાત કરું બરોબર

મને આખી મેટલ મારી પાસે મેં બધી અમે તો કે તમને જે ભી મળ્યું હશે તમને ના નથી પાડતો મનસુખ તમે મારાથી મોટા છો હું તમને દસ વાર નમન કરું ના નથી પાડતા તમે મારા થી મોટા કે વડીલ કેવાય ના ના તમે તમે મારા થી વડીલ છો હું ના નથી પાડતો મંજુભાઈ ઓળખો છો તમે હાલો ના ઓળખતો નથી આપણે પણ તમારો ફોન આવ્યો એટલે વાત થાય છે આ તો મને હું તમને ઓળખતો નથી પ્રભુ પણ જે વસ્તુ મેં બે ફેસ કરેલી છે ને સાહેબ એ એ વ્યક્તિ એના લીધે મારા ફાધર ગયા છે બરાબર છે એ પછી નાની ઉંમરની જે અંદર મેં ફેસ કરેલું છે ને સાહેબ એના માટે હું એને હાવ ના પાડું તો વસ્તુ બરાબર છે કેમ કે મેં ઈ લાઈફ જીવેલી છે સાહેબ કેમ કે સમાજની અંદર રહેવું કુટુંબ સાચવવું સમાજ સાચવવું મારે આજે મેરેજ છે આ બધું થયું બરાબર છે આ સમાજ માં તો બધુ ચાલુ રાખું છું હા ભાઈ સાહેબ તમારે વાત કરવી હોય તો કરો મારે એવી અત્યારે વાત નથી કરવાની થાતી તમારી હારે મને કોઈ વાત કરવામાં કોઈ ના નથી બરાબર છે તમે મારા વડીલ છો હું ના નથી પાડતો સાહેબ હવે મારે એમ કેવાનું છે કે એ જો તમારી માં છે માં વગર તો તમે આ જે દુનિયાના દર્શન કર્યા એ માં વગર તો નો થાય વગર શક્ય નથી સાહેબ તો એના વગર મારો બાપે દવા ના પીને સાહેબ મનસુખભાઈ એક વસ્તુ બરાબર છે મારા દવા પીધી છે મને ખબર છે હા મારા બાપે એના લીધે દવા પીધી છે આજે હું જે જીવું છું ને એના લીધે જીવું છું અમે ત્રણેય ભાઈ બેન હેરાન છીએ તે ઈ વ્યક્તિ ને લીધે આખું પરિવાર વિખાઈ ગયું મારું મારું આખું ઘર વિખાઈ ગયું જે મેં દિવસો જોયેલા છે મને ખબર છે કયા દિવસો મેં જોયેલા છે સાહેબ બરાબર છે મેં તમે નહિ માનો મનસુખભાઈ આપણે વેલ્ડિંગ ના રોડ આવે ને વેલ્ડિંગ કરીએ કે નહીં આપણે ત્યારે હું ફેબ્રિકેશન નું કામ કરતો વેલ્ડિંગ ના રોડ મેં મારા હાથે ડામ દીધેલા છે કે ભાઈ આના કરતા મરી જાવ હો દર્જે સારું મારા બાપે દવા પીધી ને એના કરતા આને પીવડાવી દીધી અને એકસો દસ ટકા સારું હતું ચાલો હા હમ હકીકત હું નથી જાણતો એટલે જ તને નાખી છે તને તારા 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 કરમના ના તું ભોગવે છે અને મેં તો તમને તે દિવસે કીધું હતું અને તાત્કાલિક મારા ભાઈ ની ત્યાં મારી વાઈફનું શ્રીમત હતું તે દિવસે ભવાડા કર્યા અને તાત્કાલિક બીજા દિવસે આવીને ઘરે મોટા ભાઈને તાત્કાલિક ઘરમાંથી કાઢ્યો છે અહિયાં બરોબર છે હા એ તમને મનસુખભાઈ પૂરી વાત સાચી હકીકત શું છે તમે મને કહેજો હું તમને જાણ આપીશ એ તમે તમે ખાલી જો હું તમને ના નથી પાડતો તમે જે છો અત્યારે ખાલી એનું કેટલી હાચી છે છે ખબર કેટલું કીધું છે એજ તમને ખ્યાલ છે ખામે વાળો નો પક્ષ ભી સાંભળવો પડે ને સાહેબ આપણે મનસુખભાઈ એક હાથે કોઈ દિવસ સાડી ના પડે હું ભી નથી ફોન એટલે હા હા ખ્યાલ આવ્યો

બરાબર છે ઈ જે દિવસે મારા તાત્કાલિક મોટા ભાઈ ને ત્યાં આવીને ચોરસ કહી દીધું કે તમે મારા દીકરા નથી તમે અત્યારે ઘરમાંથી નીકળી જાવ બરાબર છે કઈ જનેતા બોલે તમે મને કયો નઈ તમે તમારા દીકરા ને ગમે એવો ભલે ગમે એવો હશે તમે તમારા દીકરાને કેતો કે ભાઈ તું ઘરમાંથી નીકળી જા કે તમારી દીકરીને કેવો કે તું ઘર માંથી નીકળી જા તાત્કાલિક હું તો પેહલેથી નોખો થઇ ગયો હતો વરસ દિવસ પેલા અમે બે ભાઈ નોખા થઇ ગયા હતા અમે બે ભાઈઓ પ્રેમથી નોખા થયા હતા લેડીઝના હજી નાના નાના ઝઘડા હોય ગયા હતા બરાબર છે હા અને પછી આ ઈસ્યુ આવ્યો હતો કે ભાઈ મારી વાઈફ નું શું પ્રોબ્લેમ આવ્યો મારી માસી છે ત્રણ ચાર માસી છે બરાબર છે એની સગી બેનનું છે જેની આડે મારે વ્યવહાર નથી બરાબર છે હા એ વ્યવહાર નતો એટલે અમે લોકોએ શ્રીમત મારી ની શ્રીમંત માં અમે કીધું નતું કે જો એ લોકો મને ના કેતા પછી હું કામ એને ભાઈ શ્રીમંત માં કેવા જાવ બરાબર છે એ લોકો ત્રણ બે નું ચડાવી અને આને ચડાવી અને મારું શ્રીમંત બગડવાની પૂરેપૂરી પૂરી કોશિશ કરી હતી સાહેબ મેં મારું શ્રીમંત કર્યું મારી wife નું શ્રીમંત કર્યું છે મેં સવા થી માંડી લગી અન્નો દાણો મેં મોઢા નથી નાખ્યો કેમ મારું મારી wife નું શ્રીમંત કર્યું હતું મને ખ્યાલ છે બરાબર બધું sort આઉટ કર્યા પછી બી બીજા દિવસે આવીને ને એ એમ કે છે કે ભાઈ તમે બે નીકળી જાઓ આ ઘર મારું છે ઘર મારા બાપનું છે અને કાયદેસર નો હક લઈને રહી મેં કીધું બરાબર છે તારી જીભ એની પાસે બી બે ફ્લેટ પડેલા છે મેં કીધી ઈ મારી મારા બાપ ના બનાવેલા નથી ને તો મારે નું નથી જોતું પણ આમાં મારો કાયદેસર મારા બાપ નો હક છે ને તો હું લઈને રહીશ કાયદેસર રીતના લડવું પડશે તો હું લડવા છૂટ છું સાહેબ બરાબર છે મને કોઈ ના નથી મેં એને પ્રેમથી જ કીધું છે તમારે પૂછવું હોય તો પૂછી લો મારા બેન બનાવીને બોલાવીને મેં સાઈન કરાવેલી છે બધાની તારેની સાઈન ભી છે મારી પાસે મારી પાસે પ્રૂફ ભી છે બરાબર છે મેં એને પ્રેમથી જ કીધેલું છે આપડે કઈ જોબર નથી ઈ બાંધવા આવી હતી મારી માં અમે બાંધવા નથી ગયા એને મારો પ્રસંગ પકડવાની પૂરેપૂરી ટ્રાય કરી હતી અમે નથી કરી અમારા મારા કુટુંબે મને ત્યાં લખી કીધું હતું કે ભાઈ તારે મા તારી માં જોતી હોય તો તને આપણું કુટુંબ નહીં અને કુટુંબ જોતું હોય તો માં નહીં બરાબર છે ત્યારે મારા ભાઈના બી મેરેજ થયા હતા મારા મેરેજ બી બાકી હતા બરાબર છે મારે બધું આગળ ફેસ કરવાનું હતું ત્યારે મારા કુટુંબે મને બે ને પૂછ્યું હતું કે ભાઈ આ પ્રોબ્લેમ છે ભાઈ તું કા તારી માને બોલાવ કે અમને બોલાવ બરાબર છે ત્યારે મને બી ખબર છે કે ભાઈ ના છોકરા આજકાલમાં આજકાલ ને મોટા થાય એને બી જરૂર પડશે ને મારે બી મેરેજ માં જવાનું છે મારે બી મેરેજ કરવાના છે હું બી બધું લેવા દેવાના ના અમે ત્રણ ભાઈ બહેનો ભોગવેલું છે નથી અમે આઠા ના લીધા કે નથી કઈ લીધું અને એના સરખા ના લીધે અમે ત્રણ ભોગવેલું છે જિંદગી આખો રોડ વચ્ચે આવી જ્યાં આવે ત્યાં રહી જાય એટલે કેવું લાગે સાહેબ તમે વિચારો મરવાના દિવસો અમે કુદે જોયેલા છે જે આજે ઈ જોવે છે ને તો એની ભૂલના ના કારણે એ જોવે છે અને હું તો હજી બી કહું છું કદાચ સાંભળતી હોય ને સાહેબ તો મને ભાઈ ના નથી કદાચ હજી બી સાંભળતી હોય ને તો હું ના નથી કેતો

એને પૂછો કે એના અંદર કેટલી હતી એને ખૂત ને પૂછો મને નહી એને ખુદ ને પૂછો કે એના અત્યારે કુટુંબ મારા કુટુંબની નહિ મારા સમાજ ધુંબા સમાજ ની અંદર એને ખુદને પૂછો કે તારા ધણીની ઈજ્જત કેટલી હતી ને જે એને કર્યું છે ને કદાચ મારી નાખું ને જે મારો બાબુ બધું બોલ્યો છે ને એનું છે મારે મારી ગેમનો વ્યવહાર નથી મારે કોઈ જોડે વ્યવહાર નથી જે મારી ઉપર આરોપ નાખેલા છે ને બધા આરોપો ખોટા છે અને જે રબારી સાથે જે મારે મજબૂર કરેલી હતી રબારી ગુંડો હતો એને મને એટલી લાચાર કરેલી કે મને બ્લેકમેલ કરવામાં આવી વીસ વર્ષથી મારા છોકરાને જેમ મારો કરી મારા છોકરાઓ પણ આત્મહત્યા કરી લે કે અમે મરી હું પણ આત્મહત્યા કરવા મજબૂર હતી મારે ન છૂટકે મારે જીવવું પડ્યું છે એટલા માટે મેં છોકરાને જીવાડવા માટે છોકરાને વરાવા પરણાવવા માટે ને મારી પૂરી જવાબદારી માટે મેં ભેદ કરી લીધો છે હું જીતી લાશ બનીને જીવી લે છું મારે કોઈ જોડે ખરાબ વ્યવહાર હોય તો તમારી તલવાર ને મારું માથું આ મારા ભાઈએ બધાના બ્રેન વોશ કરેલા છે મારા ભાઈ મને ખરાબ જગ્યાએ લઈ જવા માંગતો હતો મેં હકીકત ઓલામાં પડેલી નહીં એટલે મારા ભાઈ અને ભાભીએ અને આ એમની જોડે મારા દેરિયા જેઠિયા છે એને બધા બ્રેન વોશ કરેલા છે મુકેશ વિજી આ બધાએ મારા દીકરાના મુક્તાએ આ બધા મારા દીકરાના બ્રેન વોશ કરેલા છે બાકી જનેતા મેં બેગ પહેરી લીધો સાહેબ એના હાટું મેં બેગ પહેરી લીધો બધા વ્યવહાર મેં પૂરા કર્યા છે એમને અને મકાન કોઈએ બનાવી દીધા નથી મેં જાત મહેનત મેં ને મારા ધણીએ જાત મહેનત કરીને મકાન બનાવ્યા છે સાહેબ છેલ્લે હપ્તાએ મેં પૂરા કર્યા છે હું હીરાગસ્તી હું બ્લાઉઝ સીવું હું સિલાઈ કામ કરું બ્યુટી પાર્લરનું કરું મેં આજ સુધી મેં કોઈ પાંચ રૂપિયો લીધો નથી મેં મારા હું અને મારા છોકરા જે કમાતા એ બચાવી બચાવી મેં પૂરું કર્યું છે બાકી આ બધી હકીકત જે મારો બાબો બોલ્યો છે એનું બ્રેન વોશ કરેલું છે મેં મારા છોકરાને બધી ફરજ પૂરી નિભાવવા માટે જ મેં બેગ કરીને જીવતી લાશ બનીને જીવી રહી હતી બાકી આ મારી બેનુ નામ લે છે બધું આ બધી હકીકત ખોટી છે અને મારા ભાઈ પાસે જે પૈસા આવ્યા છે એ પણ હવે બધું થશે મારી બેનુ એમ જે ભાગ પાડીને બધા ઓલું થયું ને એ બધું હવે થતું થશે મારો ભાઈ ગમે એમ કરીને પૈસા વાળો થવા માંગતો હતો મને ખરાબ માર્ગે ધકેલીને પણ એને પૈસા વાળું થવું હતું સાહેબ એટલે મને લાચાર બનાવી દીધી આ બધાએ જય મહાદેવ